આગામી દિવસોમાં મોહરમનો તહેવાર આવી રહ્યો હોય ત્યારે મોહરમના તહેવારને લઈને પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગતરોજ ભાગળ ચાર રસ્તા પર સુરત પોલીસ કમિશનર નીકળ્યા હતા રાઉન્ડ પર. શાંતિપૂર્ણ માહોલમાં મોહરમનો તહેવાર ઉજવાય એ માટેની હાલ સંપૂર્ણપણે તૈયારીઓ થઈ ગઈ છે, ત્યારે વ્યવસ્થાના ભાગરૂપે સુરત પોલીસ કમિશનર વિવિધ રૂટ પરની મુલાકાત લીધી હતી. સુરત પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા તાજિયા જ્યાંથી પ્રસ્થાન કરે છે એ સ્થળની પણ મુલાકાત લીધી હતી. જાણીએ અનુપમસિંહ ગેહલોત, પોલીસ કમિશનર સુરત, આ બાબતમાં શું જણાવી રહ્યા છે.
ભાગળ ચાર રસ્તા પર અમે લોકો જો આવતીકાલે અને કતલના રાત મોહરમના તહેવાર નિમિત્તે અને પરમ દિવસે જો એ મોહરમના તાજિયાના જો જુલુસ નીકળવાના છે આ વિસ્તારમાં, તો બધા પોલીસ અને અમે લોકો બધા પેટ્રોલિંગમાં, ફૂટ પેટ્રોલિંગ, જગ્યાઓ ઉપર, અંદર ગલીઓમાં ક્યાં જશે, કઈ રીતે રૂટ રહેશે, અમારા ડાયવર્ઝન ક્યાં કરવાના છે, એના બધા સમીક્ષા કરવા માટે બધા અધિકારીઓ અને માણસો અહીંયા આવ્યા છે. અત્યારે પણ અમે લોકો જો ફૂટ પેટ્રોલિંગ કરીને જોઈએ છીએ કે બધી વ્યવસ્થા સારી રીતે થાય, તહેવાર સારી રીતે કોમી ક્લાસ પૂરા પૂર્ણ થાય, આ પ્રકારની વ્યવસ્થાનો ધ્યાનમાં રાખી આજે બધા અમે લોકો અત્યારે પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ.
Arvind Rathod, G T V news, Surat.